નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલી શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં આજે જિલ્લા કક્ષાનો બાળ સ્વાસ્થ્ય અને સુરક્ષા કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ કમિશનરના ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન વી ગજ્જરના અધ્યક્ષસ્થાને આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. બોડેલીની નામાંકિત શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના બાળ સ્વાસ્થ્ય અને સુરક્ષા કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા પ્રયોજના અધિકારી કલ્પેશ શર્મા, બાળ અધિકારી સંરક્ષણ આયોગ ગાંધીનગરના સભ્યો, જિલ્લા શિક્ષણાધિકારી આનંદકુમાર પરમાર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વક્તાઓએ વિદ્યાર્થીઓને પોતાના અધિકારો, રોજિંદા જીવનમાં સ્વાસ્થ્યની કાળજી, બાળ સુરક્ષા અને સંબંધિત કાયદાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. બાળ અધિકાર સંરક્ષણ કમિશનના ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જરે જણાવ્યું હતું કે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ બાળકો જ દેશનું ભવિષ્ય ઘડે છે. તમામ દીકરીઓને ઝાંસીની રાણી બની નિર્ભય રીતે આગળ વધવા માટે પ્રેરણા આપવામાં આવી હતી.
ધર્મિષ્ઠાબેન ગજ્જર, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચેરપર્સન. આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અમારી સમગ્ર ગુજરાત રાજ્ય બાળ આયોગની ટીમ સાથે આજે જ્યારે દેશના વડાપ્રધાનનું જ્યારે સ્વપ્ન હોય કે મારા દેશનું બાળક એ સ્વસ્થ રહે, શિક્ષિત બને અને સુરક્ષિત રહે, એ વિઝનને લઈ અને આજે આ છોટાઉદેપુર સંસ્થામાં એ સંસ્થાના આમંત્રણને ભાવેશભાઈ ટ્રસ્ટીશ્રી અને એમની સમગ્ર ટીમના આમંત્રણને માન આપી અમારી સમગ્ર ટીમ જ્યારે અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આ દીકરીઓને એ વધારેમાં વધારે પોતે પોતાની રીતે એ સ્વસ્થ કેવી રીતે બને, શિક્ષિત કેવી રીતે બને અને સુરક્ષિત કેવી રીતે રહે અને આવનારા સમયમાં બે હજાર સુડતાલીસનું જે વિકસિત ભારત છે એમાં આપણા દીકરા કે દીકરીઓનું શું યોગદાન રહે અને એ રાષ્ટ્ર નિર્માણ કેવું નિર્માણ થાય એના માટેનું અવેરનેસ માટેનું સૌ પ્રકારનું માર્ગદર્શન અમારી સમગ્ર ટીમ અને જે જિલ્લાના ડીડીઓ સાહેબ અને સમગ્ર શિક્ષણ અધિકારી અને સમગ્ર ટીમ સાથે સૌ મહાનુભાવો પણ અહીંયા ઉપસ્થિત હતા. તો એ સમગ્ર તેમના રીતે વિભાગની રીતે અમે અમારા બાળ આયોગની ટીમ દ્વારા જે પણ માર્ગદર્શન મળ્યું છે એ સંસ્થાના તમામ ટ્રસ્ટીગણ, શિક્ષકો અને એ દીકરીઓમાં એ સંસ્થા વધારે ને વધારે પ્રોગ્રેસ કરે અને આગળ વધી એ સમાજ અને દેશમાં આ સંસ્થાનું નામ રોશન થાય એ માટેનો અમારો આજનો આ પ્રયાસ હતો. એટલે સમગ્ર સંસ્થાની ટીમનો પણ હું હૃદયપૂર્વકથી આભાર અને અભિનંદન કરું છું કે આ કાર્યક્રમમાં અમે અહીંયા બોલાવ્યા અને અમારું માન સન્માન કરી અને આ દીકરીઓને આવું માર્ગદર્શન આપવા માટેનું.
બોડેલીથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.